ફ્રેશ સવાર પડી ગઈ છે અને એવા જ ફ્રેશ ફ્રેશ ઘરમાં ગાંઠિયા બને છે. કેમ કે ગાંઠિયા ગઈકાલે સાંજે ખૂટી ગયા હતા, પાંચ છ ગાંઠિયા વધ્યા હતા પણ પતી ગયા હતા. હવે ભાભી જય યોગેશ્વર.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
તો બે જાતના ગાંઠિયા બનાવો, કયા કયા?
એક તો જો ઝારો મળતો નથી, કયું ના ગોતવી છે.
હા,
તો અત્યારે અત્યારે આ ઝારો હું ખાલી લાવી ગોળ ગાંઠિયાનો, એને ચાલુ કરી, નકર મેન તો પાડવાના હતા ઓલા આપણા ચંપાકલી.
હા હા. અને હેતાંશને પાછા ઈ જ ભાવે
હા, એને એ ભાવે.
ચંપાકલી ગાંઠિયા, હાલો પ્લસ સાઈન વાળા આવે ને લાંબા લાંબા થાય you know, એ ગાંઠિયા બનતા હતા.
ફૂલડી.
વરસાદ શરૂ છે. ગઈકાલે બપોર પછીથી રજા લીધી હતી વરસાદે, પછી રાતની મને ખબર નથી. સવારે હું ઉઠ્યો ત્યારે વરસાદ નહોતો આવતો, પણ દસ વાગે શરૂ થઈ ગયો વરસાદ ને હજી આવે છે. પેલો ઘાણ પડી ગયો.
હમ.
લાઈવ ગરમા ગરમ ગાંઠિયા. ગઈશ ગઈકાલ કરતા આ સર્કલે પાણી થોડાક ઉતરી ગયા છે. જો રિક્ષાનું ટાયર ડૂબી જાય એટલું પાણી છે. ગાઈસ અત્યારે શુભમ પાર્કમાં આવ્યો હતો અને અત્યારે ઘણા પાણી ઉતરી ગયા, તોય જો સોસાયટીમાં પાણી છે.
હા, ઈ રોજ બની.
હવે ઘરે બસ બબ્બે ઇંચ જેટલા ઘરની અંદર પાણી છે. આમે આ સબસ્ટેશન દેખાય ને એની નીચલી ધાર છે ને, ઓલું પિલોર બનાવ્યો એની ટોપ સુધી પાણી હતું, એટલે આ બધું પાણીમાં હતું, ઘણું ઉતરી ગયું. પણ આ જો નજીકથી ખાડી બતાવો, ખાડીમાં તો હવે જે પાણી છે એ વરસાદનું જ તે. આ જો ગાડી ડૂબી ગઈ, પતરા બતરા આ બધા નાખેલા ન્યાથી બધું તૂટીને એટલું ભારે પ્રેશર જ આવ્યું ને બધું તૂટી ગયું. અને આ છે ને અહીંયા નજીક અહીંયાથી આ પુલ છે આખો, આમ સીધો તમે સામેની બાજુ જઈ શકો, પણ એ આખો પુલ પુલ તો નથી તૂટ્યો, પણ ઉપરથી પાણી બધું જાય છે. અત્યારે ઘણું નુકસાન થયું, પણ સારું છે ગઈકાલ બપોર પછી વરસાદ ધીમો થઈ ગયો અને આજે સાવ ધીમો ધીમો આવે, જે તૂટી પડ્યો ને એવો નથી. ત્યાં સુધીના પાણી હતા, એટલે મારે કમર ઉપરના અહીંયાના પાણી થાય. સોસાયટીમાં અંદર જઈએ અને જોઈએ કેટલું નુકસાન થયું. નીચે છે ને ઓવડો ઓવડો માટીનો થર લાગી ગયો છે. આગળ ખેતરો ધોવાયા હોય એ બધો માટી બધી અહીંયા આવી ગઈ. સોસાયટીમાં છેલ્લે છે ને અહીંયા એક દિવાલ હતી, પણ આ દિવાલ તોડી નાખી, એટલે જે કાદવ કચરું બધું હોય ને તોડીને આ ખાડી વહી જાય. ખાડી બતાવું નજીક. જો અહીંયાથી છે ને આમ ખાડી જાય છે, એ એનો રસ્તો છે, પણ હવે બધું એક લેવલ થઈ ગયું છે. સામેના સોસાયટીમાં પાણી વહી ગયું જો, અને આ બધું ખાડી. આ બધા આ મકાન વાળાને બધું રિક્સ રહે, કેમ કે માટી ને બધું નીચેથી ગાબડા પડતા હોય, પણ આ પાણી જવામાં છે. જો હવે અંદર સોસાયટીમાં જઈએ અને હજી જોઈએ.
આમ જો આ ઘરની અંદર હજી પાણી છે. ઘરનો બધો સામાન આમાં રાતો રાત ઉપર ચડાવવો પડે. થયું તું એવું, રાત્રે બધા હુતા હતા અને અચાનક પાણી આવી ગયું એટલે ગાડલા ને એવું ભીનું થયું, પછી ખબર પડી એટલે સામાન લેવાનો ટાઈમ ન મળ્યો. છે ને આ હતું, મેં કીધું આ શું છે, નખની શીશી નીકળી. ઘરનો બધો સામાન મોસ્ટ ઓફલી બગડી જાય અને એક નહીં ઘણા વર્ષોથી આ બધાને તકલીફ છે. ગટર લાઈનો મોટી થઈ જાય ને તો બધો ઇસ્યુ ન આવે. ગાઈસ જો આ આ ભાઈએ એની શેટી ને એવું ઉપર બધું બાંધી દીધું. આ હરિયો એને કેટલો કામ આવ્યો હશે. શેટી ને બધું બચી જાય એટલે. બાકી જો આ ખુરશી ને બધું પડી ગયું. અને ઘરમાં પાવર કેટલા દિવસથી નથી?
કાલ ચાર વાગ્યા.
કેટલા?
કાલ નહીં, પરમદી સવારના ચાર વાગ્યા, ગઈ રાત્રે સવારે ચાર વાગ્યાથી.
ગઈ રાત્રે સવારે ચાર વાગ્યાથી. ગઈકાલે નહીં હોય, આ ઓલી રાત હશે. હા, એટલે ચોવીસ કલાક ઉપર થયું, ચોવીસ કલાક ઉપર થયું અને પાવર નથી. આ રસોડું, આમાં ધ્યાન રાખવું પડે કેમ કે નીચે પાણી છે અને કંઈક જીવજંતુ આવી ગયું હોય. તો એક સેટી અહીંયા ચડાવી દીધી, બાકીનો બધો સામાન ઉપર.
ઉપર ચડાયો, પલાયરો હે ને બાકી ચડાવ્યો હે જેટલો ચડ.
તમને અગાઉ ખબર પડી ગઈ પાણી?
ના ભાઈ, અહીંયા હુતા હતા ને ઓશિકા હોતે પલળી ગયા, એ જવા દીધા સીધા. ઓશિકા પથારી બધું જવા દીધું પાણીમાં. અચાનક જ આવ્યું બસ.
કોઈને ખબર જ ન હોય, કેમ કે પાણી ચડતું એવી ખબર હોય તો ઘણો સામાન બચી જાય
બસ ને એવું કાંઈ છે જ નહીં ભાઈ, અમે બહુ સમૃદ્ધ માણસો છીએ બહુ, એટલે અતિ આ યુગને અમે ધનાઢ્યમાં આવીએ છીએ.
કદાચ આમ. બાકી કદાચ વોચમેન હોત ને તો કહી દેત કે પાણી ચડે છે, સામાન ચડાવવાનો. અસલીમાં આજે મેં વિડીયો ઉતાર્યો ને એ પાણી ઉતરી ગયા પછીનું છે. મેં તમને સ્ટાર્ટિંગમાં બતાવ્યું પાણી અહીંયા અહીંયા સુધી નથી, ત્યારની હાલત શું હશે, લોકો સૂતા હશે અને અચાનક પાણી આવી ગયા, ઓશિકા ભીના થયા ને ત્યારે ખબર પડી કે પૂર આવ્યું છે, પાણી આવ્યું છે. એટલે બહુ ભયાનક પરિસ્થિતિ હતી. લોકોએ ઘરના સામાન, બેડ, જેટલી વધારે વસ્તુ પલળી ગઈ, ગાડલા, એ બધું જ પછી જવા દીધું, કેમ કે એ પછી કાંઈ કામનું ન થાય. ઘણી નુકસાની ગઈ. એક તો મોંઘવારી વધતી જાય ને એમાં આવી આપતકાલીન સ્થિતિ આવી છે. અત્યારે હું જે ઘરે છું ને એ ભાઈ અમુક કારણોથી ગામ ગયા હતા અને રાતોરાત એને ઘરમાં પાણી આવી ગયું, બહાર તાળું માર્યું હતું, ઘરનો બધો જ સામાન પલળી ગયો. અને એને ખબર હતી કે સુરત આવીને કાંઈ ફાયદો નથી, એટલે હજી નથી આવ્યા, કેમ કે સામાન જે પલળવાનો હતો એ પલળી ગયો બધો. એટલે એને તો બહુ, આ ભાઈ જેનું મકાન છે ને એને તો બહુ જાજી નુકસાની ગઈ છે. અહીંયા જેટલા મકાન છે ને એ લોકોના બધાના ઘઉં ને એવું અનાજ જેટલું કઠોળ બધું સ્ટોરેજ કર્યું હોય ને એ બધું પલળી ગયું અને બધું જ નાખી દેવું પડ્યું. એટલે આપણે અહીંયા અમારા ગુજરાતીમાં તો કેવું હોય કે આખા વર્ષનું બધું સ્ટોરેજ કરીને રાખતા હોય, કઠોળ છે, અનાજ છે, એ બધું, અને બધું ઘઉંની પેટીઓ ભરી ભરેલી હોય, પેટી તો નીચે જ હોવાની છે. અને એટલો બધો પાણી અચાનક આવે ત્યારે એ તો કાંઈ આપણે ઉચકવાના નથી, ઝીણી ઝીણી વસ્તુ બચાવવા દેવી છે, એ મોટી નુકસાની આ બાજુ એ ગઈ. તો બધાને ખાવા પીવાની જેટલી વસ્તુ હતી એ બધી બગડી ગઈ. મિત્રો, ટેકનોલોજી કેટલી આગળ વધી ગઈ, પણ કુદરત સામે આપણે બધી લડી ના શક્યા અને કુદરત જીતી ગઈ. ટેકનોલોજી એટલી હોવી જોઈએ કે ચૌદ ઇંચ તો હું વીસ થી પચીસ ઇંચ વરસાદ પડી જાય ને તો એ રસ્તા ગાયબ ન થવા જોઈએ, વ્રજ ચોકી વ્રજ તળાવ ના બનવું જોઈએ, જગાત નાકા તળાવ ના બનવું જોઈએ. આ વિસ્તારમાં ઘણાએ કીધું કે આ ખાડી જો ઊંડી થઈ જાય ને તો હજી ઘણી સમસ્યા જે આવે છે ને એનું સોલ્યુશન આવી શકે, પણ આશા રાખીએ છીએ કે કંઈક થશે, સારું થશે. ચાલો આગળની મુલાકાતે જઈએ. આ વખતે સુરતમાં ઘણા વિસ્તારોમાં પાણી ભરાયું, માર્કેટોમાં પાણી ભરી ગયા અને બધી વસ્તુ અચાનક થઈ ગઈ, કરોડોના માલ પલળી ગયા, લોકોને લાખોની નુકસાની ગઈ છે, કરોડોની ગઈ છે. જીવન જરૂરિયાત વસ્તુ ઘરમાં પાણી આવી ગયા, ધંધામાં તો આવ્યા સાથે સાથે ઘરમાં આવી ગયા. અને એક તો મોંઘવારી, એટલે ઘણું નુકસાન સુરતમાં થયું. જીવનમાં છે ને ઘણીવાર આપણને લાગે કે આપણી લાઈફમાં બહુ દુઃખ છે, પણ ક્યારેક બીજાની લાઈફમાં ડૂબીને જોઈએ ને તે ખબર પડે કે આપણાથી તો બહુ એનું મોટું દુઃખ છે, આપણું દુઃખ તો કાંઈ નથી. એ ભાઈ એક લાકડું તણાઈને આવ્યું હતું ને એને લઈને જાય છે કે કંઈક ઘરની છત એનાથી બની શકે, તો એ અહીંયા તણાઈને આવેલું છે, એ લાકડું લઈને જાય છે. આ મારી પાછળ જે છે ને એ ખાડી છે, પણ કોકના ઘરની અંદર આ લાકડાના વાંસનો સોફા જેવું હશે, પણ એ પલ્લી ગયો તો પછી કઈ કામનો રહે નહીં એટલે ફેંકી દીધો. પણ આ ઝાડના ટેકે આવીને એ અહીંયા ઠેલાઈ ગયો છે. ચાલો તે હવે ઓફિસ જઈએ અને કામે લાગીએ. છે ને એક બસ દેખાઈ ગઈ, આ તણાઈ તો નથી આવી, પણ પ્રી વેડિંગમાં ફોટોશૂટ થયો કે ને એવી જગ્યા છે. બસ ઉપર જો વેલ ઉગી ગઈ છે અને બસમાં લોખંડ પતરા, લોખંડ વહી પતરા ને મશીન, એન્જિન, સીટું કાંઈ નથી વહી. બહુ જૂની, ઘણા સમયથી આ પડી છે બસ. આ બસ એટલા સમયથી હશે કે આ બસમાં વચ્ચેથી ઝાડવું ઉગી ગયું, જોવો તમે, અને હોહર ઉપર વહી ગયો એ ઝાડવાનું થડ. તમે થડ ઉપરથી એની ઉંમર ઝાડવાની નક્કી કરો, તમે જોવો એટલી જગ્યા મળી ને ઉગી ગયું એમને. હવે આ લોખંડ કાઢવું હોય ને તોય ન નીકળે, ઝાડવું કાપવું પડે કે આ લોખંડ કાપવું પડે. તો ઓફિસેથી કામ પતાવીને ઘરે પહોંચી ગયો અને આજે ગરમા ગરમ તેલ મુકાણું હતું સવારે, એટલે ગાંઠિયા અને એવું બધું પડ્યું હતું, ઓલમોસ્ટ બધું પતી ગયું. અને પૂરી બનાવી, સાથે બટેકાનું શાક જે હેતાંશને ગઈકાલે ખાવું હતું.
એ કહીને જ ગયો તો એનું મેં બનાવ્યું.
ઓકે, કેમ કે ગઈકાલે ખાવા બેઠા ને ત્યારે હેતાંશ કહેતો હતો કે મારે બટેકાનું શાક ખાવું છે. તો ઈ બટેકાનું શાક છે, કેરી છે, પાપડ છે,
હનુમાન સાળંગપુરના હનુમાન દાદાની પ્રસાદી.
અચ્છા પ્રસાદી છે, અને રસ હતન છે, અને આખી કેરી છે છે જો આ શીર ઘટે ને તો. અને પૂરી ઘઉંના લોટની કરી કેમ?
એ તમારા
પેલી પીળી પીળી કેમ ન કરી?
એ પીળી પૂરી દાદાને છે ને પીળી પૂરી ઓછી ભાવે ને ધોળી પૂરી ભાવે. તે આ વખતે મેં કીધું એક વખત પીળી કરી હતી તો આ વખતે ધોળી કરી.
ઓકે, એટલે ઓકે ઓકે, દાદાનું મેનુ છે ને આ છે આજનું ડીશ. ગામમાંથી એક કાંદો બહાર આવતો રહ્યો છે. જાગી ગઈ. એટલે એવું થાય છે હે, ઓળખવાનું જ હોય ને કે હવે લાવું છે ને બહાર.
ઈ તમને ઓળખી જાય છો.
હા હા હા, નવા વાવા પહેર્યા છે હે. જો ક્યાં ગઈ હતી આજ તું?
ઘરે ને ઘરે જ હતી. કે
આ ઉઠતા હવે તો ઊભી કરી દીધી ને લે તેડું થોડીક વાર. હું થયો? મારે છે ને દાઢી હજી લાંબી કરવી છે, રમવાની મજા આવે એટલે એવું કરવું છે હે.
નો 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 કે નો નો નો.
નવા વાવા પહેર્યા છે.
એ ક્યારેક ક્યારેક છે ને એમ બોલી જાય છે, એ બા એ બા. સૌથી પેલો શબ્દ બા બોલતા શીખી છે.
બા બા પપ્પા બોલો પપ્પા. એ
લાગે ઉઠી હોય એવું.
લાગે જ નહીં, ડાયરેક્ટ ફ્રેશ ને રમવા જ લાગે. ઊંઘ થઈ ગઈ. સાંજના સાડા સાત વાગ્યા છે અને એક ઊંઘ કરીને ઉઠી ગઈ.
એ ખાલી પંદર મિનિટ જ હુવે અત્યારે તો.
એવું છે, થોડીક વાર જ ઊંઘ આવે. હું તું રેવાય, અમને તો હુવા જ મળતું હોય. આહા,
એમ કાકાને ઘરે જઈએ એવા, શેરીમાં રમીએ એવા, પછી આવીને હુઈ ગયા અને ઉઠીને રમવા માંડ્યા.
અચ્છા, એટલું બધું આજે જર્ની મોટી છે એમ ને તમારી?
હા,
હમ ચાલો, તો મકાનના કામકાજમાં આજ બારીઓ લાગી ગઈ. મારા સસરા બનાવે છે મકાન, ઘણા હજી કન્ફ્યુઝન જ છે. ચારેક વાર મેં કીધું હો, બતાવ્યું ઓછું મેં મકાન, છ એક વાર બતાવ્યું, પણ મારે બતાવતા હું દિવાલે દિવાલ બનાવું.
પણ તોય એમ કે છે કે તમે મકાન બનાવો છો.
જો કે આ પેલી ઈંટ મુકાણી, એની પર બીજી ઈંટ મુકાણી.
છ એક વાર બતાવ્યું ને ચારેક વાર તો મેં ચોખવટ કરી દીધી કે ભાઈ મકાન જે છે તોય બહુ કોમેન્ટ આવે, ચિંતનભાઈ મકાન બનાવે, ચિંતનભાઈ. અમારા હગાવાલા મળે ને તોય પૂછે કે કે રમેશભાઈ તમારે મકાન છે તો તમે કેમ બીજું મકાન બનાવો છો એમ કે.
મને એમ હતું અષાઢી બીજે પૂરું થઈ જાય, પણ વરસાદ નડી ગયો ને તો નહીં પૂરું થાય.
આજ કલર વાળા નો આવ્યા એવું થયું, હમણાં ત્રણ દિવસથી નથી આવતા.
ફર્નિચર વાળા ન થાય એવા.
ફર્નિચર વાળા નો આવ્યા, આજ હું આવ્યો તેને મળવા જ તે પણ એ નહોતા. હલો ચલો
ટાટા જાઉં છી.
ચલો. મમ્મી આજ તો બહુ ખાઈશું.
કેમ?
તમે ચોળીને તૈયાર રાખ્યું ને ગુવારનું શાક બનાવ્યું છે.
હાલો બે જાઓ.
હાલો તે મસ્ત ડીશ તૈયાર કરી દ્યો. ઈ કોના હાટું અલગ છે, મૂકી દ્યો. ઈ પછી જ્યારે આવવું હોય તો એમ. ના, ઈ ઓલમોસ્ટ ફ્રી થવા જ આવ્યા છે અને આપણે બધા બેસી જઈએ જમવા માટે. હલો બા દાદા, હલો
હરિહર હરિહર કરવા વાળું કરવા.
હરિહર, શું કહેવાય? હાલો જમી લેવી આપણે. અને સાથે દૂધ. આવું મસ્ત ચોળી દે તો કોને નો ભાવે? નો ખાતા ને ગુવારનું શાક ઈ ખાતા થઈ જાય. સાથે જો આમ સ્વીટી લઈને બેસવાનું. આ તો બપોરનું શાક છે. ગાઈસ તો જમીને થઈ ગયા છે રેડી. આમ તો ક્યારનું અમે જમી લીધું અને મમ્મી અત્યારે ફ્રૂટ ખાતા હતા, ખલેલા અને આને શું કહેવાય આલુ સફેદ સફેદ, ખબર નહીં આ દવા હોય કે શું હોય. પણ ભાઈ અને ભાભી ગયા છે, હેતાન છે તે ભાભીને ઘરે, ત્યાં જમવાનું હતું એટલે એ લોકો ત્યાં ગયા છે અને અમે બસ વાટ જોઈને બેઠા છે, કેમ કે હેતાંશને પછી મારી સાથે આવવાનું હોય હુવા. અને આવતીકાલથી લગભગ એની સ્કૂલ શરૂ થઈ જાય, કેમ કે જ્યાં પાણી ભરાયા હતા એ ઓલમોસ્ટ સાંજ પડી એટલે ઉતરી ગયા હશે. અને આજે વરસાદ નથી એટલે વધારે નવા પાણી નહીં આવ્યા હોય એટલે ઉતરાતો હશે, કેમ કે ખાડીનું લેવલ નીચે આવતું હતું. તો હેતાંશની બસ વાટ છે, આવે એટલે એને મળીએ અને એના સાથે પછી વાતો કરીએ. કેમ થાળે લઈને બેઠા છે? ભાઈ ભાભી આવે છે તે શેકેલા ડોડા લઈને આવે છે, તેને ખબર પડી કે તે થાળે લઈને બેસી ગયા છે.
હજુ ઓર્ડર આપ્યો છે, હમણાં આવે દઈ જાય હમણાં.
એટલે કેમ એવું થોડું હોય કઈ?
લાયન છે.
તો કે ઘરે દેવા થોડા આવે.
આવે આવે આપણને આવે.
હેતાંશ હું ખાધું તે?
ખાધી. ગાડી સાફ કરી આવો જાઓ.
તે પછી દેવા આવશે ડોડા.
હા, ડોડા દેવા જ આવે ને, શાકભાજી નથી આવતી ઘરે.
આ જાઓ ને પપ્પા, ગાડી સાફ કરી આવો, નકર ઓલા કીડીયું થાય.
કાંઈ વાંધો નહીં, ઈ ખાય. અમે જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હું છે એમાં
ગુવારનું શાક, ભાખરી.
મજા આવી ગઈ ને? સરસ લ્યો.
તમારે?
મારે તો વાત જ નહીં પૂછવાની.
લીંબુ ગોટા કેવા ગોટા કામ
લીંબુ ગોટા કેમ
સોટ બનાવ્યા.
લાલાએ બહુ મસ્ત બન્યા.
છે અને હે ઈ વળી કેવા લીંબુ ગોટા?
મસ્ત આવે અંદર મસાલો આવે ગોટાના.
આવડા આવડા નકરા ગોટા.
છોકરા એ બધા આવ્યા હતા લખીને લે.
ઈ ઈ નહોતા.
ઈ થોડા હોય, એ તો કશ્યપ વાળાનો સ્ટાફ હતો ને.
આ ઓલો મોટા વરાછા વાળો.
નાના વરાછા, આ તો મોટા વરાછા શિવાની ને મોટા વરાછા કશ્યપનો સ્ટાફ. ઈ બધા મોટા મોટા બધા જેન્ટ્સ, છોકરીઓ નહોતી, છોકરા બધા જે કામ કરતા હોય ને બધા છોકરા, છોકરીઓને
મોટા મોટા બધા હતા.
કેટલા છોકરા દસ બાર.
વહેલા મોડું થાય ઘરે.
લેપટોપમાં આવ ગંધા.
ઇંગ્લિશ ન્યૂઝપેપર છે આ પણ.
એટલું બધું ભણેલા હશે ડોડા વાળા.
હા જો કેવી આમ ફોરમ કેવી આવે પિનલ જો તો
એને બિચારા પસ્તીમાં લીધું હોય. ફોરમ ન કહેવાય, ફોરમ કહેવાય.
Forum Forum
Forum forum.
English newspaper હાથમાં છે ને ઇંગ્લિશ શબ્દ બોલે.
ભાઈ તો આમ પાકી સુરતી શબ્દમાં છે ને ફોરમ.
દાંતિયાને ઇંગ્લિશમાં શું કહેવાય?
સૂંઘીને સ્મેલ મન ભરાઈ જાય
મસ્ત છે,
હા,
કા.
મન ભરાઈ ગયું.
દાંતિયામાં દાંતિયાને ઇંગ્લિશમાં શું
લ્યો
કોમ કોમ.
કહેવાય?
કોમ ફોર્મ ને.
અમે પપ્પા ગોટા ખાઈને આવ્યા, જગ્યા નથી.
<laughs>
આમાં શું આવ્યું છે?
આવડા આવડા ગોટા, જયદીપ દહ ગોટા ખાઈ ગયા છે.
ઓય નહીં નહીં ઘડીક ખાઈ.
એ ફોટામાં કેટલી મહેનત કરીને રૂથી બતક બનાવ્યું હતું ને ઓલા આપણે ત્યારે ઓનલાઈનની સાડી ઓલી પ્લેન આવતી મંગાવીને ઓલું મેઘધનુષ ને બનાવીને તમને ફોટો પાડવા મેં બોલાવ્યા, ખબર?
હા, જ્યારે હેતાંશ
સૂર્ય કિરણ હેતાંશ મહિનાનો હતો, એક
એક મહિનાનો છે તો જો ફોટો છે એનો.
બતા.
મહિનાનો હતો.
ક્રિએશન કેવું પણ આમ.
અને આ આ જે ઝેરોક્ષ છે ને ભાભી, એ હાથે આપણે આપણા પ્રિન્ટરમાં ઝેરોક્ષ કાઢી હતી એક.
બધું અમે હાથે કર્યું હતું, મહિના નથી મેં એકલીએ કર્યું હતું. હા, વચ્ચે મૂક્યું હતું.
અને આવું તો પેરાશૂટ માંથી નીચે આવે છે, નીચે બગલો પકડવા આવે, માછલી છે, તારા છે, રૂથી.
પછી આ લોકડાઉન હતું એટલે એક
ના ના, તઈ હજી લોકડાઉન નહોતું. આ પેલા મહિનાનો ફોટો પડી એ ત્રણ ત્રણ મહિના ગયો ને ત્યારે લોકડાઉન હતું.
પછી આપણે આમ ઓલા ફાર્મમાં ગયા હતા એક પાંચ મહિનાનો હતો,
આ પડ્યો તો પડ્યો.
ઈ નહીં, ઈ એ ઈ ત્યાં ગયા ને ત્યારે અગિયાર મહિનાનો હતો.
અરે રામ.
એટલો બધો મોટો થઈ ગયો હતો.
અગિયાર દસ દસ કા સાડા દસ અગિયાર મહિનાનો હતો. આપણે ફોટો પડાવી ગયા, એને બર્થડે ના ફોટા પડાવી ગયા, એને બર્થડે ના ફોટા પડાવવા ગયા હતા.
એને ઓલા મોરારી બાપુ બનાવ્યા હતા કેમ એને. હા યાદ આવ્યો ને મોરારી?
નહીં.
અલે ફાર્મમાં નતા ગયા અમે.
બાપુ શ્રી રામની સાલ બુક ઓલી કરીને બાપુ બને.
અચ્છા, હા હા હા, ઓલો બુક લઈને. હા હા હા,
મને એ ફોટો મારા અત્યાર સુધીનો હેતાંશના ફોટા હોય ને બધા ફોટામાંથી મને ફેવરિટમાં ફેવરિટ ફોટો મારો ઈ.
એ મોરા એ જે સાહેબ છે ને એ હકીકત મોરારી
ઈ
હા, મોરારી બાપુની પ્રસાદીની આપેલી સાલ.
બાપુએ આપેલી છે પ્રસાદી.
ફોટો છે ઈ?
ફોટો નહીં હોય મારામાં, નહીં હોય ગોતો.
હા, એ ફોટો મારે ઓલું ડિલેટ થઈ ગયું, નકર.
સાહેબ ઈ ને પણ આ હંસાબેન આપી હતી ને.
હા
હા, જયદેવ મમ્મી એમ પેલું કડિયું એનું આવ્યું હતું. રેતા નાનો છો સોમવાર નાનો છો, વૈશ્ય વૈશ્ય બુધવાર કે મંગળવાર હતો, ગુરુવારે કે હું આવે કડિયું લેવા એકાવન રૂપિયા અને સાયલ આપી ગયા. મને હવારમાં તેડાવી છે કે વર્ષે કે છે હવાર બધા
આ સ્ટોપ નહીં થતું.
ખબર નહીં.
દીવ વાળો.
હા, જો દીવ વાળો એમ ખબર. જોજો, શર્ટ કાઢ નાખશે આમ, જોઈ લે, જોઈ લે.
મોલમાં શર્ટ કાઢીને આટા મારતો આપણને શરમ આવતી.
હા, મોલમાં આમ જો, જો આ અગિયાર મહિનાનો હતો ત્યારનો છે. આ સવા દોઢ વર્ષનો
દીવ જતા
પપ્પા અરે હતો
હતો, આ દોઢ પોણા બે વર્ષનો હતો. જો જો આ કાકાને ધાબાનો છે. જો આ ફોટો મને બહુ ગમતો હતો, ગયો ને અહીં મોરત હવે બહુ ગમતો.
મોરારી બાપુ ઓલો ગયો ઈ.
જો આમ જો,
એ જો હેતાન સેવા બધામાં
આ પાનેરા ડુંગરાનો છો પપ્પા.
ચડતો બોલ તું હેતાંશ આવી રીતના.
આ પાંચ મહિનાનો હતો, તપેલા બેરીને શેફ બનાવ્યો હતો.
એ આ તો એ સમય ન
બહુ ગટોલિયા ખાતો કા પપ્પા?
આ મેં પાડ્યો હતો.
અત્યારે નથી આવડતું.
આ ઓલું રિયો, ઓલો કેવું રિયો, રિયો કોલોની.
કે રન્યો કરે.
તને બહુ નાવ ગમતો આપણે ખાલી
આમ જો આ ઓલો કુંડળનો, કુંડળ હંતાઈ જાતો. આ વીઆર મોલનો.
તમે હતા એ પતલા પતલા.
હા, આ મહલ જાતા હતા ખબર થઈ.
હા,
આ ડીવીલાનો. આ પાછો ઓલો આવી ગયો ફાર્મનો. આ એ ઓલાનો છે મહલનો. અને આ ઓલા પણ આ દીવનો છે. એ ઓલો જે ફોટો હતો ને આપણે કેદારિયા ધાબા ઉપર પાડ્યો હતો ને, એ તો આ ઓલા ફાર્મનો છે, ઓલા ગાંધીન ફાર્મ કે ને એનો.
એ પાણી એવું ઉપરથી આ
એ હેતાંશ પાણી એવું ઈ શરત થઈ જાય છે. આ રહ્યો.
જો આ ફોટો મારો ફેવરિટમાં ફેવરિટ ફોટા.
આ બાપુને હા બધા છે.
બતાય તો કયો
મને મને આ ચોડો નથી ગમતો.
સમજો કેવો છે ગોટો,
અરે અસલ લાગે છે, અસલ બાપુ બની ગયો.
બતાય તો
કેટલો મસ્ત પપ્પા, કા જાડો અને કેવો હતો.
લે કયો
સમજો ચિંતનભાઈ,
એટલે કાળો બહુ થઈ ગયો.
અસલ હતો ને તો
આ આ આ જગ્યાએ એક આપણે એના ચશ્મા વાળો પાડ્યો હતો ફૂલ પાસે.
એ રહ્યા બધા છે.
ઓલા જોતો હતો ને બાબુ હતું ખબર, જોતો હતો અને બાબુ મેં કીધું
સમજો સમજો
હા હા, કેવો હતો ગોલ મટોલ,
હું જો કેટલી જાડી હતી,
પતળા પતલા
આ ટી શર્ટ અચોડો મને આડું ટી શર્ટ આ મને ગમતું જ નહોતું, ઓલું તે આમાં પહેર્યું.
હું પતલા જાડી હતી, હું કેટલી જાડી હતી.
કૂતરું હતું.
સમજો બે ચોટી લીધી.
એ છોકરી એ તન છોકરી.
હવે આ આ આ આ જો આવા સ્વિમિંગ પુલમાં નાતો હતો.
હા, લઈ દીધો,
નાવો છે હવે, આવો લઈ દો હવે.
હા, નાવો છે, લઈ દેજો ને
લઈ દીધો તો તને.
હજી એકવાર લઈ દેજો. આ આ વિરાટ કોહલી પાસે.
પપ્પા ભાઈ બધા ઓલા જ છે.
નહીં, બધા હેતાંશના જ છે.
કાકા, તમને રિસોર્ટમાં જવું ગમે કે ફાર્મમાં જવું ગમે?
મને રિસોર્ટમાં જવું બહુ ગમે. તને?
મને રિસોર્ટમાં.
રિસોર્ટમાં ગમે.
હા, સ્વિમિંગ પુલ હોય ને રિસોર્ટમાં તો ગમે, નકર નહીં.
રિસોર્ટ તો તને વોટર પાર્કમાં ગમે?
હા, વોટર પાર્કમાં ગમે. તમે ઓલા વંડરલેન્ડ ગયા હતા ને, ઓલું કયું કહેવાય, હૂપ વાળું, એ બહુ ગમે.
હા એ હા, તને તો લઈ જાઉં ત્યાં તો.
હા, ક્યારે ટિકિટ લખાવવાનું જાવે આપણે ક્યાંક
હા હા, તને બીક કોનાથી લાગે?
ભૂતથી.
તો તું મૂવી જોવાનું જ બહુ કે કાકા મૂવી જોવા જાય ને, અમે મૂવી જોવાની વાત થતી ને તે હેતાંશ એમ કે ભૂતના મૂવી જોવા છે એમ કે કે ને
ક્યાં ઓલો બોટ વાળો મૂવી નવું કહું છું.
સ્ત્રી ટુ જોવા ગયા ને તેને બહુ મજા આવી હતી. બીક લાગી?
કયું કયું?
સ્ત્રી ટુ ભૂતનું હતું.
એટલે
તને ભૂતના મૂવી જોવા ગમે?
મને બીક લાગે ગમે.
તો તું એમ કેમ કે મૂવી ઓલા એ એમ કે પાછો
પણ ઓલો બહુ ગમી ગયું તું, જમકુડી.
કયું? હા,
એકવાર રમઝોવા ગયા હતા મૂવીમાં, બહુ બહુ મસ્ત મૂવી છે.
એવું થયું તો તને મૂવી જોવા ગમે તો ભૂતથી કેમ બીક લાગે? ભૂત તો ભૂતથી થોડું, ભૂત હોય જ નહીં અત્યારે.
બીક લાગે. હોય હું નહીં હોય કેમ ન?
ભૂત ન હોય આ દુનિયામાં. તને એવું જ્યારે લાગે તો હનુમાન ચાલીસા બોલવાનું.
કઈ દુનિયામાં કઈ દુનિયામાં?
આપણે જીવવી છે બી, આપણે આ જીવવી છે ને એને એક દુનિયા કહેવાય.
હે, હા, આપણને કઈ દુનિયામાં ભૂત હોય?
ભૂત અહીંયા હોય જ નહીં, એવું કઈ ભૂત નામની કઈ વસ્તુ જ ન હોય,
ક્યાં હોય ભૂત?
હોય જ નહીં ક્યાંય ભૂત. તને એમ લાગે ને કે મને ઓલું થાય છે, બહુ બીક લાગે, તો હનુમાન ચાલીસા બોલવાની. હનુમાન દાદા બધા ભૂતને આગા ભગાડી દે,
ક્યાં આગળ?
આગા ભગાડી દે, એમ દૂર દૂર નાખી દે
કઈ સાઈડ? હા,
ડાબી બાજુ.
આમ કે આમ
આમ
કેમ?
હાલો જેવી. કેમ ભૂતો તું?
હા,
હું તો હમણાં કેમ હૂતો તું? નહીં, એમ નહોતો હૂતો તું. બધે તો ખેડતો પાછું ખેડતો.
કાકા, આ મૂવી બહુ ગમે,
કેમ એમ હૂતો છો?
એમ બહુ ગમે.
એવી રીતના હું ગમે
હમ હા, થાકી જાવ પછી આમ હોઈ જાવ.
તને લાગે આ દુનિયામાં તાર જેવા બીજા હશે કોઈ?
સિવાય છે, હેતુ છે, આમ એવડા છે.
એ તાર જેમ હુવે
હમ
કઈ જેવું તો એ જોવું.
કાકા, તમે કેટલા કિલોના?
હું છું ચોપન કિલોનો.
કહેતા હતા ને હમણાં પચાસ કિલો.
પચાસ પેલા હતો, ચોપન થઈ ગયો.
પછી કેટલા વર્ષના?
હું સત્યાવીસમું વર્ષ રનિંગ. તારું?
ને બર્થડે ક્યારે આવશે તમારો?
મારે ચોથા મહિનામાં હજી ઘણી વાર.
મારો હું વીસ કિલો વજન ને પાંચ વર્ષના ને અગિયારમા મહિના બર્થડે ઓગણીસ તારીખે, ઓગણીસ તારીખે હો. પણ
તું મારું ગોદડું નહીં લઈ જતો,
હું લઈ લઈ જા
ગોદડું નહીં લઈ જતો.
લઈ જા. મારું ઓઢું નથી ગમતું, લાવો તમારું. હવે રૂસડા વાગે મારામાં, તમારામાં જ વાગતા.
ભાઈ એકવાર છે ને ગણેશ ચતુર્થીના લાડવા બનાવ્યા હતા, એ લાડવાનો વ્લોગ જોયો તો બાજુમાં સજેસ્ટ કરું છું. ખા જોતા આવજો લાડવા
અત્યારે બતાડજો,
અત્યારે બતાવો, જોતા આવજો.
બતાડજો.
આવતીકાલે સવારે દસ વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય કૃષ્ણ.